વાત કરીએ મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રના નંદુરબારની બાળકીને અશ્લીલ વિડીયો બતાવવાનો મામલો કે જ્યાં ધોરણ 5માં ભણતી બાળકીને બતાવ્યો અશ્લીલ વિડીયો, ત્યારે શહેર પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ જે ગુનો નોંધવામાં આવ્યો છે. શાળામાં કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારીએ બતાવ્યો હતો વિડીયો કે જ્યાં એકલતા મળવાનું કહેતા, જે એકલા મળવાનું કહેતા માતા પિતાને જાણ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટના અંગે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે એક તરફ સગીર વયની જે બાળકીઓ છે તેના ઉપર જે બળાત્કારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, મર્ડરના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક જે કહી શકાય અશ્લીલ ક્લિપ બતાવવાનો જે મામલો સામે આવ્યો છે કે જ્યાં નંદુરબારની બાળકીને અશ્લીલ વિડીયો બતાવવાનો મામલો સામે આવ્યો છે. ધોરણ 5માં ભણતી બાળકીને અશ્લીલ વિડીયો બતાવવામાં આવ્યો, ત્યારે શહેર પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યાં શાળામાં કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારીએ આ અશ્લીલ વિડીયો બતાવ્યો હતો, ત્યારે એકલા મળવાનું કહેતા બાળકીએ માતા પિતાને જાણ કરી હતી. ત્યારે આ સમગ્ર ઘટના અંગે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.